છેલ્લા ત્રણ દાયકાથી કોંગ્રેસ ગુજરાતમાં પોતાની સત્તા સ્થાપવા માટેના પ્રયાસ કરી રહી છે. ભાજપનો ગઢ ગણાતા ગુજરાતમાં સત્તા માટે મથામણ કરતી કોંગ્રેસ હજુ સુધી બેઠી થઈ શકી નથી. જો કે રાહુલ ગાંધી કોંગ્રેસને સજીવન કરવાના સતત પ્રયાસ કરતા દેખાઈ રહ્યા છે. કોંગ્રેસને મજબૂત કરવા માટે તેમણે ખુદ કમાન સંભાળી છે. ત્યારે હવે રાહુલ ગાંધી ફરીથી ગુજરાત આવી રહ્યા છે, જેમાં તેઓ કંઈક નવું કરશે. રાહુલ ગાંધી હાલ સતત ગુજરાતનો પ્રવાસ ગોઠવી રહી ગોઠવી રહ્યા છે. છેલ્લા સાત મહિનામાં જ રાહુલ ગાંધી પાંચ વખત ગુજરાતની મુલાકાત લઈ ચૂક્યા છે અને હાલમાં જ તેઓ જિલ્લા પ્રમુખોની શિબિરમાં જૂનાગઢ પ્રવાસે આવ્યા હતા. આ શિબિર પૂરી થઈ અને હવે ફરી એકવાર રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ વખતે તેઓ ખુદ કમાન સંભાળવાના છે. હવે રાહુલ ગાંધીનો અઢાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતનો પ્રવાસ છે તે ગોઠવાયો છે, જેમાં વિધાનસભા બેઠક દીઠ તેનો પ્રોગ્રામ તૈયાર થશે. ગુજરાતના તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકથી બે દિવસ સુધી રાહુલ ગાંધી છે તે રોકાણ કરશે, જેમાં હોટેલને બદલે જિલ્લા તાલુકાના પ્રમુખના ઘરે જમશે, ત્યાં જ રોકાણ કરશે. એકથી બે દિવસના કાર્યક્રમમાં તાલુકા જિલ્લા પંચાયતના હારેલા જીતેલા સભ્યો, પૂર્વ ધારાસભ્યો સહિતનાઓને મળીને જે તે બેઠકનો તાગ મેળવશે. એટલું જ નહીં, હાઈકમાન્ડે ગુજરાત કોંગ્રેસના જિલ્લા પ્રમુખોનું એક રિપોર્ટ કાર્ડ તૈયાર કર્યું છે. જિલ્લા પ્રમુખોની શિબિરના છેલ્લા દિવસે આ રિપોર્ટ કાર્ડ છે તે આપવામાં આવશે. તમામ જિલ્લા પ્રમુખોને તેમના સબળા અને નબળા પાસાનો રિપોર્ટ અપાશે. રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં બંધ કવરમાં એકની કામગીરીનું સરવૈયું છે તે અપાશે. રિપોર્ટમાં પ્રમુખોએ કરેલા કામ અને વધુ સારું શું કરી શકે તેનો ઉલ્લેખ હશે. ધારણા કરતાં સારું કામ ન કરનારાને તાકીદ કરાશે. આ પગલું કોંગ્રેસ પક્ષમાં વધુ જવાબદારી અને કાર્યક્ષમતા લાવવાના હેતુથી લેવામાં આવ્યું છે. આ રિપોર્ટ કાર્ડ દ્વારા પ્રમુખોને પોતાની કામગીરીનું મૂલ્યાંકન કરવાની તક મળશે અને તેઓ ભવિષ્યમાં વધુ સારો દેખાવ કરી શકશે. મહત્વનું છે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું ખૂબ જ સારું પ્રદર્શન રહ્યું હતું. પાટીદાર અનામત આંદોલનનો કોંગ્રેસને ખૂબ જ ફાયદો થયો હતો, પરંતુ તેના બાદ કોંગ્રેસનું પ્રદર્શન સારું થવાના બદલે ખરાબ થયું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર સત્તર બેઠક પર સમેટાઈ ગઈ અને હવે તો નવી આવેલી આમ આદમી પાર્ટી પણ મેદાને છે અને લોકોની વચ્ચે આમ આદમી પાર્ટી લોકપ્રિય બનતી પણ દેખાઈ રહી છે. ત્યારે કોંગ્રેસ માટે હવે ભાજપના ગઢ ગુજરાતમાં ગાબડું પાડવું વધારે પડકારજનક બન્યું છે. ત્યારે જોવાનું એ રહે છે કે રાહુલ ગાંધી દ્વારા જે મહેનત કરવામાં આવી રહી છે ગુજરાતમાં તે સાર્થક થાય છે કે કેમ.
Rahul ગાંધીએ ગુજરાતમાં મોરચો તો સંભાળ્યો છે, પરંતુ તે ભાજપને પડકાર ફેંકવામાં કેટલો મજબૂત સાબિત થાય છે તે જોવાનું રહેશે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે, આપના શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.